પરેશ ધાનાણીને મનાવવા કોંગ્રેસના નેતાઓ અમરેલી પહોંચ્યા છે. લલિત કગથરા અને જશવંતસિંહ ભટ્ટી અમરેલી પહોંચ્યા છે. સાથે સુરેશભાઈ છાયાણી, અતુલ રાજાણી અમરેલી પહોંચ્યા. પરેશ ધાનાણીને રાજકોટથી ચૂંટણી લડવા માટે મનામણા કરવામાં આવી રહ્યા છે. પરશોત્તમ રૂપાલા સામે ચૂંટણી લડાવવા માટે ખાસ મનાવવામાં આવી રહ્યા છે.
રાજકોટમાં કોંગ્રેસના ઉમેદવાર હજી સુધી જાહેર નથી થયા, ત્યારે રાજકોટની કોંગ્રેસની આખી ટીમ અત્યારે અમરેલી પરેશભાઈ ધાનાણીને ઘરે આવી ગઈ છે. લલિત કગથરા, અતુલ રાજાણી, જસવંતસિંહ ભટ્ટી સહિતના જે કોંગ્રેસના જે નેતાઓ છે તે હાલ પરેશભાઈને મનાવવાની કોશિશ કરી રહ્યા છે. તેમની એક જ માંગ છે કે પરસોત્તમ રૂપાલા સામે કોંગ્રેસના નેતા પરેશભાઈ ધાનાણી ચૂંટણી લડે અને તેઓ મનાવવા અત્યારે અહીંયા આવ્યા છે અને તેમની માંગણી છે કે કોઈ પણ હિસાબે તમે રાજકોટમાંથી ચૂંટણી લડો. આ માટે તેઓ અત્યારે હાલ પરેશભાઈને મનાવી રહ્યા છે. જોકે પરેશભાઈનો નિર્ણય હજી આવ્યો નથી, પરેશભાઈ શું કહે છે તે જોવાનું રહ્યું. કે કેતન બગડા, ઝી મીડિયા, અમરેલી.
તો સંવાદદાતા કેતન મારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. કેતન, પરેશ ધાનાણીના નિવાસસ્થાને પહોંચ્યા છે કોંગ્રેસના કેટલાક મોટા નેતાઓ, તેમને રાજકોટ બેઠક પરથી ચૂંટણી લડવા માટે મનામણા થઈ રહ્યા છે, શું વિગતો?
બિલકુલ, જે રીતે રાજકોટની લોકસભાની કોંગ્રેસના ઉમેદવારનું જે કોકડું ગૂંચવાયું છે તેને લઈને આજે રાજકોટ કોંગ્રેસના જે હોદ્દેદારો છે તે પરેશભાઈ ધાનાણી ઘરે આવી પહોંચ્યા છે. પરેશભાઈ ધાનાણીને મનાવી રહ્યા છે કે પરસોત્તમ રૂપાલા સાથે સામે તમે ચૂંટણી લડો અને અમે તમે તમને જંગી બહુમતીથી જીતાડશું એવો આશાવાદ જે કાર્યકરો છે તે કહી રહ્યા છે. પરંતુ હજુ સુધી પરેશભાઈનો નિર્ણય કોઈ આવ્યો નથી. હજી બેઠકનો દોર ચાલુ છે. જસવંતસિંહ ભટ્ટી, લલિત કગથરા સહિતના જે નેતાઓ છે તે પરેશભાઈને મનામણા કરી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક પરેશભાઈ રાજકોટથી ચૂંટણી લડે એવું કહી રહ્યા છે. જોકે એમણે થોડીક વાર પહેલા જ લલિત કગથરાએ કીધું હતું કે જો પરસોત્તમ રૂપાલાની ટિકિટ કેન્સલ થાય તો તમે ચૂંટણી નહીં લડતા, પરસોત્તમ રૂપાલા જો ચૂંટણી લડે રાજકોટથી તો તમે તેની સામે લડો, એવો આશાવાદ સૌ કોઈ કોંગ્રેસના મિત્રોએ કર્યો હતો. જી
બિલકુલ કેતન, આભાર આપનો તમામ જાણકારી માટે.